આપણે પણ અહીંયા સાત ગાંઠ વાળો વાંસ રાખ્યો છે. ઘણાને એવું થાય કે ભાઈ અમારા પિતૃના ફોટા મેં અહીંયા નથી માંડ્યા તો એનો મોક્ષ થાય કે ન થાય? આપણે સંકલ્પ એ રીતનો કરાવેલો છે કે ખૂંટ પરિવારના જેટલા પણ અતૃપ્ત પિતૃઓ છે, જે કોઈ તૃપ્ત પિતૃઓ છે, એ બધાના મોક્ષને માટે થઈને આપણે આ કથાનું આયોજન કર્યું છે. તમે કદાચ તમારા પિતૃનો અહીંયા ફોટો માંડ્યો હશે કે નહીં માંડ્યો હોય, પિતૃ છે ને ફોટાની અંદર નથી આવતા. ચોખવટની વાત કરી દઉં તમને. દોઢસો વર્ષ પહેલા ફોટા હતા તો એ પિતૃ હતા કે નહીં? હા, પ્રેક્ટિકલ વાત છે. તો એ પિતૃ કઈ રીતે આવતા? તો આપણા શાસ્ત્રોની અંદર એવું લખ્યું છે કે પિતૃ છે ને એ વાયુ સ્વરૂપે આવે અને વાયુ સ્વરૂપે વાંસની અંદર બેસે આપણી માન્યતા પ્રમાણે. એટલે કદાચ તમે અહીંયા ફોટો માંડ્યો હોય કે ન માંડ્યો હોય, ખૂંટ પરિવારના તમામ પિતૃના મોક્ષાર્થે થઈને આ કથાનું આયોજન છે. એનાથી ફોટો માંડો કે ન માંડો એનાથી કઈ ફેર પડતો નથી. ફોટા આવ્યા એને હજી કદાચ વધારેમાં વધારે સિત્તેર કે એંશી વર્ષ થયા. એટલે કોઈ આ બધું છે ને, આ ફોટા માંડવાની બસ માત્ર આપણી મનના સમાધાન માટેની વસ્તુ છે, બાકી મૂળ વિધિ ન્યા થાય છે. તમને એમ થાય કે આમ ફોટા માંડ્યા, બાકી મૂળ વસ્તુ સંકલ્પ છે.